વડોદરામાં પૂરની સામે આજે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે. સરખામણીએ દરેક વખતે જે પેલી આમ લોલીપોપ આપી દેવાતી હોય એના કરતાં પેકેજ સરખામણીએ સારું છે. એટલે જેનું મહિનાનું અમુક લાખમાં ટર્નઓવર હોય એના માટે પાંચ લાખ મહત્તમ સુધીની સહાય છે, તો કોઈના માટે પેલા જે રેકડી ચલાવતા હોય એના માટે બે હજારની કે પાંચ હજારની, બધું તો સરકાર પાછું આપી નથી શકવાની. જે બની શકે જે સરખામણીએ હોય એના કરતાં સારું રાહત પેકેજ છે. પણ સમસ્યા એ છે વડોદરામાં કે ઉપરથી સરકાર સારું સારું આપતી જાય અને નીચે કોર્પોરેશનમાં ગજબ માણસો બેઠેલા છે. એટલા ગજબ છે કે એમને બોલ્યા પછી પોતાની દિલગીરી પણ એમને એ દિલગીરી પણ વ્યક્ત નથી કરતા, એમને ફરક જ નથી પડતો. ઇનફેક્ટ એ લોકો જાણે છે કે પબ્લિક બે દિવસ બૂમો પાડશે ને પછી નરેન્દ્ર મોદીના નામ પર વોટ આપી દેશે, અને જ્યારે આના નામ પર વોટ મળશે ફિક્સ થઈ જાય. અને એક પત્રકારે અમારા કાર્યક્રમમાં ખૂબ સરસ વાત કહી હતી કે શિવાજીની તલવારથી શાક ન સમારાય. તમે કોર્પોરેશનની ચૂંટણી એ નરેન્દ્ર મોદીના નામ પર ન લડો, કેમ કે લડશો તો એક દિવસ જ્યારે જરૂર હશે ત્યારે તલવાર બુઠ્ઠી થઈ જશે. કમનસીબે આ લોકો બીજું કશું જ નહીં, બેઠા બેઠા વડોદરામાં બેઠા બેઠા બીજેપીને પતાવી રહ્યા છે, નુકસાન એ ભારતીય જનતા પાર્ટીનું કરી રહ્યા છે. એની સામે કોંગ્રેસે જનાક્રોશ રેલી કરી. છેલ્લા દોઢ દોઢેક વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ એકચ્યુઅલી વિપક્ષની ભૂમિકા નિભાવી રહ્યું છે. અધિકારિક રીતે જ્યારે વિપક્ષમાંથી કોંગ્રેસ બહાર નીકળ્યું, મતલબ કે એટલી બેઠકો પણ બે હજાર બાવીસની ચૂંટણીમાં ન મળી જેટલી વિપક્ષ માટે હોવી જોઈએ. એટલે ઓફિશિયલી ગુજરાતમાં કોંગ્રેસની પાસે વિપક્ષનું પદ જ નથી અને વિપક્ષના નેતાએ કોઈ નથી અધિકારિક રીતે, કે જે સરકારી ચોપડે વિધાનસભામાં પદ મળે. અને જ્યારે અધિકારિક રીતે વિપક્ષમાંથી એ કોંગ્રેસ બહાર નીકળી ત્યારે કોંગ્રેસ ખરા વિપક્ષના સ્વરૂપમાં સામે આવી છે. એવો વિપક્ષ કે જે ખરાબ સ્થિતિમાં જનતાની પડખે ઊભો રહે છે, એવો વિપક્ષ કે જે જનતાના મુદ્દા પર રસ્તા પર ઉતરે છે. માત્ર રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી આવે ને હજારોની ભીડ ભેગી થાય એ રીતે નહીં, એવા મુદ્દાઓ પર કે જ્યારે સામાન્ય માણસોને જરૂર લાગે બોલવાની, એ માણસો સાથ આપે કે ન આપે, પીડિતો જોડે આવે કે ન આવે, એમનું દાયિત્વ એ નિભાવી રહ્યા છે. એ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન પછી પણ કોંગ્રેસે નિભાવ્યું, વડોદરામાં પણ નિભાવ્યું. મુકુલ વાસનિક આવ્યા હતા દિલ્હીથી ખાસ, શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ ગયા હતા, વડોદરાના સ્થાનિક નેતાઓ હતા અને ખૂબ આક્રમકતા સાથે એમણે જન આક્રોશ સભાનું આયોજન કર્યું. Amit Chavdaએ ખૂબ તીવ્રતાથી આક્રમકતાથી ચાબખા માર્યા. અને એનાથી એ મહત્વની વાત કે જે ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ નિવેદન આપ્યું એના પર ત્યાં વડોદરામાં બીજી એક જન આક્રોશ રેલીનું આયોજન થયું કે જેમાં ખરેખર ટાયર ને ટ્યુબ ને બોટ ને તરાપા ને બધું લઈને ગયા અધિ કોર્પોરેશનની કચેરીમાં. તમે કેવી રીતે જનતાને એવું કહી શકો કે તમે ઘરમાં ટ્યુબ રાખો? તાકાત તો છે નહીં વિશ્વામિત્રી પર બનેલા દબાણો દૂર કરવાની. છે ત્રેવડ કોઈ નેતામાં? અને ત્યાં ત્રેવડ નથી ચાલતી તો બધી જ શિખામણ જનતાને શું કામ આપો છો? અને જો તમે સત્તા પર બેઠા છો, તમારી ખુરશી પાસે અધિકાર આપેલા છે ને જો છતાંય તમે આ ન કરી શકતા હોવ તો તમારે ઊભા થઈ જવું જોઈએ.
રાજીનામું આપવાની નૈતિકતા ન બચી હોય તો એમને ઊભા કરવા જોઈએ. એટલા માટે કે તમે જો તમારા વિસ્તારની, તમારા શહેરની સમસ્યાઓને નથી સંભાળી શકતા તો તમને ત્યાં બેસવાનો અધિકાર કોણે આપ્યો? જનતાએ આપ્યો, એ જનતાની ભૂલ થઈ. જનતા ભૂલ સુધારશે ક્યારે એ ખબર નથી. જાતે તમે ઊભા થાવ એ તમારા હિતમાં, તમારા પક્ષના હિતમાં, શહેરના હિતમાં અને રાજ્યના હિતમાં રહેવાનું છે. કોંગ્રેસની રેલીમાંથી જે દ્રશ્યો આવ્યા જોઈએ, સાંભળીએ નેતાઓને.
देखिए, मैं अगर सिर्फ इतना कहूँ कि एक एक मंजिला ऊंचाई तक के यहाँ पर पानी भरा पड़ा रहा, लोगों के घरों में घुसा, कई सारे लोगों की संपत्ति पूरी तरह से इसमें नष्ट हो चुकी है। ये इस तरह की स्थिति वडोदरा वासियों ने इससे पहले कभी देखी नहीं थी। हाहाकार पूरी तरह से मचा हुआ रहा, लेकिन सरकार यहाँ अपने जिम्मेदारी का निर्वहन करने में पूरी तरह से फेल हुई है। पिछले दस सालों से अधिक भारत के प्रधानमंत्री पद पर नरेंद्र मोदी जी बैठे हुए हैं। देश में पिछले दस सालों में कई सारे हादसे हुए, कई सारी नैसर्गिक आपदा की घटनाएं हुई, हजारों लोग उसमें मारे गए, कई सारे लोग जख्मी हुए। लेकिन अगर कहीं जलजला आया, कहीं भूकंप आया, कहीं बाढ़ आई, कहीं अतिवृष्टि हुई, कुछ भी इस तरह की घटनाएं हुई होगी, नरेंद्र मोदी जी वहां पर लोगों का ढाढ़स बनाने में, लोगों के आंसू पोंछने में कहीं पर भी नहीं पहुंचे। नरेंद्र मोदी जी के साथ यहाँ गुजरात की सरकार खड़ी है। जिस तरह से उनके नेता, उसी तरह से उनका अनुकरण करने का काम यहाँ पे सरकार कर रही है। लोगों के साथ इस मुसीबत के घड़ी में वो भी खड़े नहीं है।
લોકશાહીમાં વિરોધ પક્ષની તાકાત શું છે એનો આ પરચો મળ્યો. જે સરકાર આંખ બંધ કરીને બેઠી હતી અને આ જે અમારી જનતાની મુશ્કેલીમાં આક્રોશ રેલી, જન આક્રોશ રેલીની શરૂઆત થવાની હતી ત્યારે સરકારે જાહેરાત કરવી પડી. પણ આમાં પણ ઘણી વખત નથી છેતરામણીની જાહેરાતો આવતી હતી કે આટલા રૂપિયા આપને મળશે, પણ T and C applies, terms and condition applies, એટલે શરતો એવી હોય કે મળે ઠેંગો. અહીંયા ખૂબ મોટા પાયે નુકસાન થયું છે ત્યારે કાગળ પર નહીં, લોકોને પૂરતી રાહત અમે આ આક્રોશ રેલી કાઢીએ પહેલાં મળી જવી જોઈતી હતી. પાંચ હજાર રૂપિયા તમે સમજો, મેક્સિમમ પાંચ હજાર રૂપિયા, જેના ઘરમાં એક માળ સુધી પાણી આવ્યું, ટીવી હશે, ફર્નિચર હશે, સર્વનાશ થયો હોય, અથવા જેનું ઘર ઝૂંપડું પડી ગયું, જેનું ધંધા રોજગારનું સાધન ગયું, પાંચ હજાર રૂપિયામાં કાંઈ થાય ખરું? આજની વાતો પણ સદંતર ખોટી વાતો છે. જે વિશ્વામિત્રજીમાં પાણી જતું હતું વડોદરાનું, એમાં ગ્રીન ઝોન હતો, કોઈ કન્સ્ટ્રક્શન ન થતું. શા માટે ઝોન બદલાયો ભાઈ? શા માટે સિમેન્ટના ત્યાં જંગલો ઊભા થયા? ગરીબ માણસને ત્યાં બુલડોઝર મોકલીને પાડી દ્યો છો, તો આ ગોરા મોલને પાડી દો ને ભાઈ. જે પાણી રોક્યું હતું એવા મોટા બિલ્ડિંગો ઊભા છે, મોકલો બુલડોઝર. બારસો કરોડના હવે વાતો કરે છે, તો અત્યાર સુધી કેમ ના કર્યું ભાઈ? તમે શું બરોડાવાળા ડૂબી જાય પછી જાહેરાત કરવાની? અને એ બારસો કરોડવાળું કામ કે દિવસે થાય, શું થાય? હવે વરસાદ હજી બીજો આ ચોમાસામાં નહીં આવે એની કોઈ ખાતરી છે? જ્યાં જ્યાં પાણી રોકાણું હતું ત્યાં બુલડોઝર મોકલીને તાત્કાલિક એ બધા જ ગમે એનું હોય, હું કહું છું અમારાનું હોય ને, બરોડાની જનતાની માટે થઈને બુલડોઝર ચડાવો, પાડી દો બંગલો અમારો હોય તો પણ. પણ આવા મોટા મોલ પૈસા ખાઈને બનાવરાવ્યા હોય, ભાજપના નેતાઓના અસ્કયામતો ઊભી થઈ ગઈ હોય, ત્યાં બુલડોઝર મોકલવું નથી. એટલે કે હવે બારસો કરોડનું મોકલ્યું છે અને આ કર્યું છે ને, જનતાને ભોળી જરૂર છે. ભાજપ મૂરખ સમજવાનો પ્રયત્ન કરે છે, જનતા જનાર્દન એને જવાબ આપશે.